નમસ્કાર મિત્રો, ચલો ઘણા દિવસે આજે શાકભાજીના ભાવ તમને જણાવી દઈએ. તારીખ છે 24/12/25, સમય 1 વાગ્યાનો છે. ચલો આજે જણાવીએ શાકભાજીના ભાવ. ચલો મુકેશભાઈના ત્યાં જોઈએ.
માલ જો.
ફૂલમાં
ફૂલ 40 50.
40થી 50 રૂપિયા. વીઆઈપી માલ 40થી 50 રૂપિયા.
40 રૂપિયા બધા.
40 રૂપિયાનો, 40-50નો ભાવ છે. હાલ 45 ચાલુ છે. સારો માલ સુપર.
45 ભૈરા યાર ના બોલે કોઈ ખાલી આગળ બોલી દે ફૂલ.
50માં ગયા છે, જુઓ.
છે ફૂલ તોલજે 45 રૂપિયા.
50 રૂપિયાના ભાવે વેચી ગયા છે.
બટાકા 13 રૂપિયા.
ને બટેકામાં જોઈએ 10, 11, 12, 13, 13 સુધીનો ભાવ છે બટેકામાં. જોઈ શકો છો. વાલોરમાં જોઈએ તો 10-15નો ભાવ છે. 10-15 રૂપિયાનો ભાવ છે વાલોરમાં. 10-15 રૂપિયાનો ભાવ છે
મુકા આડી મુકા.
વાલોરમાં. અને સક્કરિયામાં જોઈએ તો 15-17 આસપાસનો ભાવ છે. જો 15-17 આસપાસ સક્કરિયામાં ભાવ. મરચામાં જોઈએ તો 40 રૂપિયાનો ભાવ છે મરચામાં. મરચામાં 40 રૂપિયાનો ભાવ. કોબીજમાં જોઈએ તો 8-10, 8-10 આસપાસનો ભાવ છે કોબીજમાં. દેશી કોબીજ છે, 8થી 10 રૂપિયાનો ભાવ છે. ખીરામાં જોઈએ તો 8-10 રૂપિયાનો ભાવ છે.
આ બધા આલે તે બટાકો ખરાબ.
8-10 રૂપિયાનો ભાવ છે ખીરામાં. જો સુપર માલ ટમાટરમાં ભાવ ઊંચા, 40 રૂપિયાનો ભાવ છે. વીઆઈપી માલ 40 રૂપિયાનો ભાવ છે. 40 રૂપિયાનો ભાવ ટમાટરમાં. દખણી રીંગણમાં જોઈએ તો 25-30. દખણી રીંગણમાં 25-30નો ભાવ છે. હોલસેલ ભાવ છે 25-30 રૂપિયા એટલે કિલોનો ભાવ.
મિર્ચી વાલોરમાં જોઈએ તો 20 રૂપિયાનો ભાવ છે. મિર્ચી વાલોરમાં 20 રૂપિયાનો ભાવ.
તમે કહો અમેલું આવે ને દેખો તો આ તે તો 20 બરોબર, 20 રાખો. આ 20 એમ પેલા 20 આવે.
આ બટાકામાં જોઈએ તો એલા 14-15 રૂપિયાનો ભાવ છે.
અલા એ હવારમાં હાલવાનું હતું.
14-15 રૂપિયા ધોયેલા બટાકામાં. 13, 14, 15.
હવે સારું ચો મેલાઈ જાય તો ભાઈ બિલ પાછી તો કરી એટલે ઓલી ઓફિસ જવા દેવાનું.
લીલી ડુંગળીમાં જોઈએ તો 5 એક રૂપિયાનો ભાવ છે. લીલી ડુંગળીમાં 5 રૂપિયાનો ભાવ.
હાલ આવી બટાકા હારે છે આવી રાખો.
દૂધીમાં જોઈએ 10-15, પછી જેવી દૂધી એવો ભાવ. 10-15 આસપાસનો ભાવ છે દૂધીમાં. 10-15 રૂપિયાનો ભાવ દૂધીમાં. મેથીમાં જોઈએ તો 15-20 રૂપિયા, 15-20 રૂપિયા મેથીમાં. ફુલારમાં જઈએ તો 8-10 રૂપિયાનો ભાવ છે. 8-10 આસપાસનો ભાવ ફુલારમાં. અને ગાજરમાં જોઈએ 10-12, 10-12 રૂપિયાનો ભાવ છે ગાજરમાં. 10-12 રૂપિયાનો ભાવ છે ગાજરમાં.